ધારીના હિમખીમડિયા ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું. DYSP Jayveer Gadhvi, PI Desai સહિતનો સ્ટાફ આ કામગીરીમાં જોડાયો. ધારીના તુલસીશ્યામ રોડ ઉપર આવેલા હિમખીમડીપરા નામના વિસ્તારમાં કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી લીધા વિના મદ્રેસાનું બાંધકામ કરવામાં આવ્યું હતું. આ બાબતની જાણ વહીવટીતંત્રને થતાં અગાઉ ત્યાં ધારી ગામના નકશાઓ તેમજ વિવિધ રેકોર્ડ લઈને હિમખીમડીપરા વિસ્તારના આવેલા મદ્રેસાની તપાસ કરવામાં આવી હતી, પરંતુ આ મદ્રેસાના કોઈ દસ્તાવેજી પુરાવા મળ્યા ન હતા. પીએસએલઆર મદ્રેસાની ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં વહીવટીતંત્ર, પ્રાંત અધિકારી, ધારી મામલતદાર, ટીડીઓ, પીએચ, પીડબ્લ્યુડી વિભાગ અને પીજીવીસીએલ ટીમ, વહીવટીતંત્રના તમામ અધિકારીઓને સાથે રાખી આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંદાજે કલાકે ચાલેલી આ ડિમોલેશન કામગીરી બાદ મદ્રેસાની બિલ્ડિંગને દૂર કરી સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. કામગીરીમાં ધારી પોલીસ વિભાગ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો.
આજરોજ ધારીના હિમખીમડી વિસ્તારની અંદર એક તારીખ 1/5/2025ના રોજ શંકાસ્પદ હિલચાલ ધરાવતા મૌલાના એક મદ્રેસાની અંદરથી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલી હતી. એમના અનુસંધાને, પોલીસના રિપોર્ટના અનુસંધાને રેવન્યુ વિભાગને રિપોર્ટ કરતા મકાનનું ટાઇટલને ચકાસતા એમાંથી આ મકાન જે છે એ 100 ચોરસ વારના મફત પ્લોટમાં જે તે વખતે કોઈ ગરીબ લાભાર્થીઓને ફાળવેલું મકાન જાણવા મળી આવે, જે અંતર્ગત આ મકાન લેન્ડ કમિટી દ્વારા જે તે લાભાર્થીને ફાળવેલું હતું અને આ લાભાર્થી દ્વારા આ મદ્રેસા માટે આ જે જમીન છે એ દાનમાં આપેલી અથવા તો એમને વેચાણથી આપેલી હોય એવી પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ હતું. જે લેન્ડ કમિટી દ્વારા અપાયેલા પ્લોટની મૂળભૂત રીતે શરત ભંગ થતું હોય, જેથી લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે એ સરકારશ્રી હસ્તગત કરી અને મફત ફરીથી આવા જે ગરીબ લાભાર્થીઓ છે પ્લોટ વિહોણા, એમને પ્લોટ આપવા માટેની આ આગળની કાર્યવાહી કરવા માટે લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે એ સરકારશ્રી અને પોતાના કબજે લઈ અને આ પ્લોટ ખુલ્લો કરવા માટેની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ છે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.